જવાન જય કિસાન. આજે સદારામ બાપાના દર્શન ટોટાણા આવેલા હતા અને ટોટાણા ગોવિંદભાઈના મુલાકાત લીધી ખેતરની એમની.
ઉનાળો 25 તારીખ કાંટો વવાઈ જાય આપણે.
હાલ અમારે આપી દો.
ચા અહીંયા.
એક કામ કરો, ઉકાળો બનાવો, મજા આવે.
હા.
ચલો, બધા બાઈક એક ફોટો પડાવો અને તમે ડીસા આવો બધા પછી એક દાડો
શોખીન બહુ.
એટલે તમે લાઈટ બંધ કરો તો આવો.
થરાની જરૂર છે જ, થરામાં જરૂર છે જ.
કે થરામાં મિક્સ તો ના ના, એ તો હવે આ બધાને પરચા દેખાય એટલે બધા દિયોદર આવી નહીં આવતા. તમે પેલા તો ઓળખતા નતા, મને ઓળખતા તો કોઈ કે કનવરજી તો ભલે વિડીયા બનાવે છે પણ સાચું શું હશે, એ અમને એવી ઉતારો મળ્યો
ના.
બે બે 3 વીઘા ખેતી કરીએ.
ના કે મારે પોતાની મારે હોળ છે. મગફળી જોવાની મને બહુ ઈચ્છા હતી, તો ખરેખર આ વિસ્તારના લોકો અમારી વાતને ખૂબ માની રહ્યા છે.
જય જવાન જય કિસાન. અમારા ખેતરની આજે રિઝલ્ટ લેવા કનવરજી આવી રહ્યા છે. કનવરજીની મગફળી અમે વાવી હતી, તો આ જોવા માટે કનવરજી આજે અમારા ખેતરમાં આવી રહ્યા છે. તો વિડીયોમાં જોડાઈ રહેજો અને કનવરજી આવે એટલે કનવરજીની ખેતી જોવા આવેલા છે, એના માટે આખે આખો બ્લોગ બનાવવાનો છે અને પૂરેપૂરો. તો અમે કનવરજીને લેવા માટે આવી ગયા છે. રસ્તા ઉપર જોઈ લો, રસ્તા ઉપર આવીને ઊભા છો અને તે આવી રહ્યા છે. તો તમને વ્લોગમાં જોડાઈ રહેજો અને એક કે કનવરજી આવે છે. તો મિત્રો અમે કનવરજીની વાટ જોઈને ઊભા છે ને, તો કનવરજી આવે ત્યાં ઘડી એક ગેમ રમી નાખા. જો કના તારા બાજુ આવે તો જો કનવરજી આવશે તો મારા બાજુ પડી જશે અને નહીં આવતા હોય તો તારા બાજુ પડશે.
હા હા, ઓકે ચલો.
અને આવતા હશે તો મારા બાજુ પડશે, નહીં આવતા હોય તો તારા બાજુ. તો મિત્રો એક ગેમ રમી નાખા તો ઘડી. ચલો સ્ટાર્ટ. એટલે મિત્રો આવી ગયા છે કનવરજી. કના શું કેવું?
મજા બસ, કોઈ કેવું નહીં.
તો આ આવે રાઈ કનવરજીની ગાડી છે.
ના ના, હું બોલીને બનાવો મસ્ત.
હા, બ્લોગ બનાવે છે ને અમે ચેનલ છે
શું વાત કરો, બનાવ તો તમને છૂટી જાઓ.
લગભગ.
બનાવ એ મારે નથી થતું.
ઉનાળો તો પણ જેટલાના મેં બધાને પૂછ્યું ને દિયોદર ગંગમાં વેચવા ગયો તો મને કે શું કહેવાય ચાર કટાની, એટલે હારામાં હારી કહેવાય.
હા ના, પણ જોરદાર મગફળી તમારી મેં જોઈ ને તમારી.
મને લાઈટ કરે
તો ભાઈ ફોટા મેલ્યા હતા, મેં કીધું સાહેબને મૂકજો.
હા, મેં મારા સ્ટેટસમાં હતું, મારી સ્ટેટસમાં તમારા ફોટા હતા. 20 નંબર છે ને?
ના, 38 3.5 દિન આપે, 3.5 નંબર.
આ 37 છે. 37. આ જોજો હવે. હા,
થોડો છે.
આ વખતે તો પાછું સૂર્યપ્રકાશ એવું થયો જ નથી. હા ના, સારી છે આવી મગફળી.
ઉનાળો તો સાહેબ આનાથી ડબલ આવે.
હા ના, પણ હાલે કોઈ કમ નથી હો.
હા, તો થોડી નથી એમ.
હા, સલ્ફર તમે એક વાર આલ્યું, બોતલ વાળું આપો.
બોટલ
બોટલ વાળો
હા, 450 આપણી દુકાન મળશે.
દુકાને મળી રહી એમ, એટલે એનો છંટકાવ કરવાનો કોણે
હા હા, છંટકાવ કરો. આ રહ્યો ને, આ દોણા એ ખાલી મને કે આ દોણા એકે ખાલી નહીં રહે.
એમ.
સોંટવાની એમ એમ
હા, સોટો પોણી હાથે ચલાવો, તમને જોવાનું આવે.
બરાબર.
સ્ટાર્ટ.
આજે ગોવિંદભાઈની મુલાકાત લીધી. ટોટાણા સદારામ બાપાના દર્શને આવેલો હતો અને ગોવિંદભાઈના મગફળી જોવાની મને બહુ ઈચ્છા હતી. તો ખરેખર આ વિસ્તારના લોકો અમારી વાતને ખૂબ માની રહ્યા છે. ભાઈને અમારે 4 કટ્ટા વાયા હતા ઉનાળે અને કેટલી બોરી ભરવાની? 61 બોરી ભરવાની. ભાવ પણ સારો મળ્યો હશે. ભાઈ જો આ મગફળી આ વખતે પણ એમની મગફળીમાં કોઈ ભૂલ મને દેખાતી નથી. આવી છોડનો વિકાસ ને એ બધું અમારે આટલું નથી થતું. ખરેખર તમારી મહેનતને વંદન કરું છું અને ભગવાનને પ્રાર્થના કરું કે મારા વિસ્તારના ખેડૂતો મારા કરતાંય પણ આગળ જાય અને ગામડે ગામડે કનવરજી બને એવી સદાના બાપાને પ્રાર્થના કરું છું. જય જવાન, જય કિસાન.
જય સદારામ બાપાની
જય સદારામ બાપા.
કે થરામાં મિક્સ ના ના, એ તો હવે આ બધાને પરચા દેખાય એટલે બધા દિયોદર આવી નહીં આવતા.
થરામ જરૂર છે.
તમે પહેલા તો ઓળખતા નતા, મને ઓળખતા તો કોઈ કે કનવરજી તો ભલે વિડીયા બનાવે છે પણ સાચું શું હશે, એમને એવી ઉતારો મળ્યો. અમારે એ જ કરવાનું છે.
શરૂઆત ટોટાણામાં સાહેબ મેં જ કરી.
કહેતાય નહીં.
હાલ કેટલા છે?
હાલ તો ઘણા બધા ભાઈ અમે.
ના ના, ઓછામાં ઓછા હાલ તમે 25 તારીખ કટ્ટા વપરાય ને?
વધારે.
પેલા એટલે 4 વાયા હતા.
બસ 4.
હજી તો 200 500 થાય ને તો તમે.
દિવસ નહીં ને તમને બધા બતાવો.
તમારે
એક દાડો દિવસની મુલાકાત લો.
ના ના, 100%. આપણે 25 કટ્ટા વાયા છે. ખુશ ખુશ થઈ ગયું.
હા, એ સાહેબ હોરાજીની જમીન છે. હોરાજીની આપણે એવું છે. આપણે 25 વીઘા.
ઓછી કહેવાય 25 વીઘા?
એટલે 5 ભાઈ.
અમાર કાકા 3 વીઘા છે, બે બે 3 વીઘા ખેતી કરીએ.
મારે પોતાની મારે હોળ છે.
અમારે પોતાની 2 વીઘા જગ્યા છે.
ખૂબ કહેવાય.
પણ
તાર સદારામ બાપાને પ્રાર્થના કરી અને હો હો વીઘા વાવો.
એટલે તમારી થઈ જાય.
બેઠો છે આપણા ભાઈની દુકાન છે અને જે જોવે નોખો નરવાવો.
35 કટા આયા છે.
ઉધર નહીં આવતા, ભાગે.
ભાગે હાલે ને ચડે હાલે.
રોડમાંથી હોય.
હવે ઉધર શું યાર, એક બાર સદારામ બાપાને બાકી હું બેઠો છું. ગભરો મત અને 20-25 વીઘા ઉધર લઈને વાવો.
હા, હજી તો 2
અમારે ગમે તે બગાડ હોય બાપુને
આને ખેતી કર્યા ને 2 વર્ષ જ છે.
અમે એ જ કરે છે. અમે ભૂંડરા આવીને તો બાપુ મોનતા મોન છે. બીજી વાત કરો શું આ ધનોજી રહ્યા ખરેખર હું તો
એટલે આ ખેતી કરતા 2 વર્ષ થયા આને.
ભજન કરવાનું પાસે મગફળી ઉખાડવાની શરૂઆત કરવાની.
આ જો આજ પત્રિકા મૂકવા આવે પેલા મારા માટે બાપુ આજે સી હાજર છે.
તમારા
આ તો આ લોકો તમે કોઈ માનતા નહીં.
બાપુ તો મારા પોતાના ઘરે હાજરી આલીને જાય ડબલ.
મેં પેલા કે
તમે કહો તો એમ તો આપે તો ઓળખી ઓળખવા ભૂલ કરી બાપુ.
સદારામ બાપુ તો મોનો ને અમે તો હું તો આજ ગમે મોનતા મોનું કે બાપા આટલું થઈ જાય તો થઈ જ જાય. મેં પહેલી વાર એક ચોય માટે મોનતા મોની આ ધનોજીને પૂછો.
એ ચા
કમાઈ જાય આપણે.
ચા તો તરત મંદિર કરીને આયા, ચા પાણી કરીને આયા બધું.
હાલ અમારે બધા
તોય સન્માન તો થોડુંક તો હોય.
આપી દો.
ચા અહીંયા
એક કામ કરો, ઉકાળો બનાવો, મજા આવે.
ઘરે મેલ્યો.
ચા અહીંયા મેલાય.
એક જ જગ્યાએ પીવું બસ, તમારે જો મેલાય.
ગોવિંદ કે દૂધલે મેં કીધું બનાવી નાખો.
નરસિંહ, આ છોકરાનો વિડીયો છે. આ જુઓ, રાતના જેટલો શૂટિંગ ઉતારો છે. એક વિડીયો અમને ઉતારો.
ઉતારો.
તો સાહેબ કલાકથી વાટ જોઈ રહ્યા તમારી.
ચા ના ધોળા.
ફોન ચાલુ રાખો, ફોન ચાલુ રાખો.
મેં કીધું ફોન તમારો પર.
અમારા
એક દિવસે આવું પીસ છે લો, બધા બાઈક એક ફોટો પડાવો અને તમે ડીસા આવો બધા પછી એક દાડો.
તમે લાઈટ બંધ કરો તો
લાઈટ ચાલુ રાખો, લાઈટ ચાલુ રાખો, લાઈટ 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 તમારે ચાલુ, હાલ ચાલુ રાખો, એક મિનિટ ચાલુ રાખો. હા, નરસિંહ સ્વામીથી લે બાગમાં આ બધા આવી જવા જોઈએ. જવાન જય કિસાન. આજે સદારામ બાપાના દર્શન ટોટાણા આવેલા હતા અને ટોટાણા ગોવિંદભાઈના મુલાકાત લીધી ખેતરની, એમને ચા પાણી કર્યા. ખેતી પણ બહુ સારી છે. ભગવાનને પ્રાર્થના કરું કે હજુ પણ એમની સારી ખેતી થાય. મગફળીમાં આ વખતે તો સારી થઈ હતી. એ ખૂબ આખો પરિવાર ખૂબ સારી મહેનત કરે છે, જોઈને બહુ આનંદ થયો. બસ આ જ રીતે ખેડૂતો આગળ આવે એવી સદારામ બાપાને પ્રાર્થના કરું છું. ખૂબ મારા કરતાં પણ સુખી બને, ગામડે ગામડે કનવરજી બને એવી સદારામ બાપાને પ્રાર્થના કરું છું. જય જવાન જય કિસાન.
જય સદારામ બાપા.
રૂપિયા આલ્યા એ ટાઈમ મારા પાસે એટલા બધા પૈસા નતા અને પછી એ ભૂટ પૂજા કરી. પછી અમારે આ નેકોઈ વાળા પેલાજી મને કે કનવરજી તમે શું કરો છો? મેં તો બસ બાપાને સ્મરણ કરી, હું તો સોળી વાવું છું. વિકે કેટલા તમે 1.5-2 લાખ મને મળે છે કીધું. તો પેલાજી કે કનવરજી એક મહિનામાં સોળી મારા પાસે આવ્યા. મને કે મેં તમે કીધે મોનતા મોની મેં શું કે મારે 4 લાખ સોળી થાય ને 1.5 વીઘામાંથી તો બાપુને લાઈને ભજન કરશું. એને 3,90,000ની મને કનવરજી હવે બે ચાર પોકવા શું કે મેં ચારે પોકવા મને ફોન કરજો. હું અધિકારીઓ લઈને જો ખેતીવાડીના અને એ નેકોઈમાં પહેલી વાર સાહેબ અડધું ગોમ જોવા આવ્યું. 1.5 વીઘામાંથી 4 લાખ રૂપિયા. હા, અને ધણી આજે પેલાજી પૈસે રમતો થઈ ગયા. પછી ભજન કરે દાસ બાપુ લઈને મને બોલાય.
મારા પણ ખુદ ને એડા જતા હતા 1000 રૂપિયા મોના હતા બધા એડા પહોંચે.
પણ એ કરવાનું છે તરકો.
ખરી વાત.
મહેનત તો આખી આ મોય કરું તમે કરો, પણ મારું નામ કેમ દેશ લેવલે થઈ ગયું? મજૂરી કરવા જ નથી થયું. તમારા બધાની દુઆથી, સદારામ બાપાના આશીર્વાદથી. બાકી ખેતી તો દુનિયા કરતું હતું, નતું કરતું. મજૂરી મારે કરતા લોકો ઘણી કરતા હશે.
બંધ કર.